ચેમ્બર ઓફ કોમર્સ અને સુરત ઓલપાડ 84 કડવા પાટીદાર સમાજ દ્વારા ઓલપાડ અમીધારા વાડીમાં રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 4થી 6 સુધી આ રાખી મેળો ચાલશે. આજે ચેમ્બરના પ્રમુખ નિખિલ મદ્રાસી અને પૂર્વ પ્રમુખ મહેન્દ્ર કતારગામવાળાએ રાખી મેળાનું ઉદ્ઘાટન કર્યું હતું. આ રાખી મેળામાં મહિલાઓએ વિવિધ રાખડીઓ બનાવી સ્ટોલમાં વેચાણ માટે મૂકી છે.
નમસ્તે દર્શક મિત્રો, હું નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. આપ સૌને સુરતીઓને નમ્ર વિનંતી કે 3 દિવસ માટે, એટલે કે શુક્ર, શનિ અને રવિ, અમીધારા કડવા પાટીદાર, રાંદેર રોડ, સુરત ખાતે The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની ladies wing અને તેમના ચેરપર્સન મયુરીબેન મેવાવાળાના નેતૃત્વ હેઠળ રાખી બિઝનેસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા તમને જુદી જુદી વિવિધ પ્રકારની રાખડીઓ તો જોવા મળશે, પણ સાથે સાથે બીજી અનેક ઉત્પાદિત ચીજ વસ્તુઓ, જે મહિલાઓ આત્મનિર્ભર થવા ઈચ્છે છે, જેઓ પગભેર થવા ઈચ્છે છે, તેઓની મહેનત અહીંયા રંગ લાવી છે અને એટલે તેમને પ્રોત્સાહન આપવા માટે પણ અહીં પહોંચવું એ આપણા સૌની નૈતિક ફરજ બની જાય છે. તો આપ સૌ સુરતીઓને આ એક્ઝિબિશન જોવા માટે અને ખરીદી કરવા માટેની હું આગ્રહભરી વિનંતી કરું છું. આભાર.
મારું નામ વૈશાલી પટેલ છે અને હું ઉર્જા વાઇબ્સ હોલિસ્ટિક હિલિંગ સેન્ટર ચલાવું છું.
આજે કઈ જગ્યા પર સ્ટોલ લાગેલો છે અને શું માસ્ટરી આપની?
હા, અમીધારા વાડી રાંદેર ખાતે ચેમ્બરનું જે રાખી મેળા એક્ઝિબિશન ચાલી રહ્યું છે એમાં આ સ્ટોલ અમે લગાવ્યો છે. મારી સાથે ધીરુભાઈ જરીવાલા છે. તેઓનું પણ કયું આપણું સંસ્થાનું નામ છે? નિર્વાણા હિલિંગ, એમનું પણ છે. અમે જોઈન્ટમાં સ્ટોલ કર્યો છે અને અમે હોલિસ્ટિક હિલિંગ, જે આજના જમાનામાં જેની સૌથી વધારે લોકો જેની પાછળ દોડી રહ્યા છે, ડૉક્ટરોથી લઈને તમામ રીતે, જ્યારે આપણે થાકેલા હોય ફિઝિકલી, મેન્ટલી, ઇમોશનલી, સોશિયલી, ત્યારે આ એક જેને આપણે આધ્યાત્મિક સાથે જોડીને જે હિલિંગ આપીએ, ડિવાઇન હિલિંગ આપીએ, જેની અંદર ક્રિસ્ટલ હિલિંગ આવે, રેકી આવે, લામા ફેરા આવે, પાસ્ટ લાઈફ રિગ્રેશન આવે, આકાશિક રેકોર્ડ રીડિંગ આવે, હિપ્નોસિસ આવે. ક્લિનિકલ હિપ્નોસિસ અલગ હોય, સ્પિરિચ્યુઅલ હિપ્નોસિસ અલગ હોય. આ બધા જ સર્ટિફિકેશન સાથે અમે લોકોએ કોર્સિસ કર્યા છે અને હવે અમે લોકોની સેવામાં અમારું હોલિસ્ટિક હિલિંગ સેન્ટર શરૂ કર્યું છે.
કઈ જગ્યા પર સેન્ટર છે અને આમાં આ સ્ટોલમાં શું શું માહિતી આપ આપશો?
મારું ઉર્જા વાઇબ્સ હોલિસ્ટિક હિલિંગ સેન્ટર શંખેશ્વર complex, Majura gate, Surat ખાતે આવેલું છે અને અહીંયા અમે ક્રિસ્ટલ ડિસ્પ્લે કર્યા છે. તમે જોઈ શકો છો, આ તમામ ક્રિસ્ટલ્સ દ્વારા લોકો આજકાલ જે લોકો બ્રેસલેટ્સ ને એવું વધારે પહેરે છે, ક્રિસ્ટલ એ એમનેમ પહેરે એના કરતાં એનું હિલિંગ લઈને એમનો જે પ્રશ્ન હોય એ પ્રશ્નના સોલ્યુશનનું એમાં ઇન્ટેન્શન મૂકીને જો પહેરે તો એમને વધારે ફેર પડે. એટલે હું બધાને એવું સજેસ્ટ કરીશ કે આજકાલ બજારમાં જે કાચના, પ્લાસ્ટિકના કોઈ પણ બ્રેસલેટ લોકો પહેરી લેતા હોય છે, એવું નહીં કરવું. એની બી એક એનર્જી હોય જે તમને લાગે, એના કરતાં બેટર છે આ એનર્જાઇઝ કરેલા, અમે જાતે એને હિલિંગ આપ્યું છે, એવા ક્રિસ્ટલ્સ લઈને તમે પહેરો તો તમને બહુ ફેર પડશે.